D N T V, a leading local news channel of Vadodara.
પાદરા રામદ્વારા મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. રામસ્નેહી સંપ્રદાયના પાદરા રામદ્વારા મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામસ્નેહી સંપ્રદાયના પાદરાના રામદ્વારા મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવની હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે ભક્તો દ્વારા ગુરુ પૂજન કરવામાં આવ્યું. રામદ્વારા મંદિરના સ્વામી શ્રી રામપ્રસાદજી મહારાજના સાનિધ્યમાં પાદરા રામદ્વારા મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું હતું. મંદિર ખાતે ભક્તો દ્વારા સંત શ્રી રામપ્રસાદજી મહારાજનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે મહારાજશ્રી દ્વારા પ્રાસંગિક પ્રસંગમાં ગુરુ પૂર્ણિમાનું દિવ્ય પ્રવચન દ્વારા મહત્વ સમજાવવામાં આવ્યું હતું.